આ લે છે બૂમવાળી, તમે એકદમ કટ લો.
ચલો ભાઈ, રોલ છે બધા?
એક જ મિનિટ. ઓકે, રોલ છે.
હું તો રેડી છું. હા.
સરસ. અ, જી સાહેબ, અ, શું છે સમગ્ર બાબત?
ચલો ભાઈ, રોલ છે.
જે એક્સિડન્ટમાં જે રીતના ખુલાસા થયા છે, શું શું ખુલાસા થયા છે?
તારીખ એક બે બે હજાર ચોવીસના રાત્રિના અગિયાર વાગ્યાના સુમારે anand રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાવલી નાપાડ રોડ ઉપર દેહમી ગામ તરફ જવાના રસ્તાના પર આવેલ ગરનાળા પાસે ફોર વ્હીલર અર્ટિગા ગાડીએ ત્રણ મોટરસાયકલ ચાલકોને ટક્કર મારી જીવલેણ ઈજાઓ કરી નાસી ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ હોય. આ બાબતે પોલીસને જાણ થતાં anand રૂરલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ. આજુબાજુના ગ્રામજનોની મદદ લઈ એકસો આઠ મારફતે આ બનાવની અંદર ઈજાગ્રસ્ત તથા મરણ જનારને તાત્કાલિક જનરલ હોસ્પિટલ તથા કરમસદ ખાતે એડમિટ કરવામાં આવેલા હતા. આ બનાવની અંદર ચાર વ્યક્તિઓના કરુણ મોત થયેલા હોય. આ બાબતે ઈજા પામનાર અરવિંદભાઈ મનુભાઈ પરમાર, રહેવાસી વાંસખીલિયા, તાલુકો જિલ્લો anand નાઓની ફરિયાદ લઈ આ બાબતે ફેટલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવની અંદર ચાર વ્યક્તિઓના કરુણ મોત થયેલા હોય બનાવની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ anand રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવેલી. આ બનાવમાં ગુનામાં સંડોવાયેલ અર્ટિગા ગાડીનું એફએસએલ આરટીઓ દ્વારા પરીક્ષણ કરવામાં આવેલું, તેમજ વાહન ચાલક બાબતે તપાસ હાથ ધરતા આ વાહન ચાલકને પણ ઈજા થયેલી હોય ને આઈરિસ હોસ્પિટલમાં એડમિટ હોય તેને જાપ્તા હેઠળ રાખવામાં આવેલો અને હોસ્પિટલમાં એને રિલીવ કરતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી જેનિસ હુજીસ પટેલ, રહેવાસી નાપાડ તરવદ, તાલુકો જિલ્લો anand નાઓને તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ એરેસ્ટ કરવામાં આવેલો. આ એરેસ્ટ દરમિયાન તેની મેડિકલ તપાસણી કરવામાં આવેલી અને મેડિકલ તપાસણી દરમિયાન તેને દારૂ પી અને આ પોતાની અર્ટિગા ગાડી ચલાવી અને જીવલેણ અકસ્માત કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાયા હતા. આ બાબતે આ ગુનાની તપાસ દરમિયાન આઈપીસી કલમ ત્રણસો ચાર, એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી તથા પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ એક બી મુજબનો ઉમેરો કરવામાં આવેલ અને આ ગુનામાં પૂરતા પુરાવા એકત્રિત કરવા માટે નામદાર કોર્ટમાંથી તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે.
અ, સાહેબ, મહત્વની વાત, એમાં બે Student પણ હતા. આટલી મોડી રાત્રે એ બે સ્ટુડન્ટની કોઈ અ, કઈ જતા હતા, ક્યાંથી આવતા હતા, હોસ્ટેલમાં રહેતા હતા માટે?
આ બનાવની અંદર બાળક અંકિતાબેન અને જતીનભાઈ બંને Student હોય, તેઓ મેરેજમાં ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેમજ આ બાબતે અરવિંદભાઈ ઉર્ફે પિન્ટુ જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી તથા ભરતભાઈ ભાઈલાલભાઈ પરમાર, રહેવાસી કસુમવાડ, તાલુકો બોરસદ, જિલ્લો anand નાઓ પણ આ બનાવની અંદર મરણ ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, કોઈ આરોપીના, કોઈ બી મૃતકના ખિસ્સામાંથી જીવતા કારતૂસ મળ્યા હોવાની કોઈ માહિતી છે?
હા, આ બાબતે જ્યારે ગુનાવાળી જગ્યાએ પોલીસ ગયેલી હતી ત્યારે જ ઈજા મરણ જનાર અરવિંદભાઈ ઉર્ફે પિન્ટો જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી નાના ખિસ્સામાંથી જીવતા કારતૂસ મળી આવેલા અને તે પંચનામાની વિગતે તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે અને આ મુદ્દા બાબતે પણ તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી જેનીશ સુજીશ પટેલ, એનું બેકગ્રાઉન્ડ હાલ સુધી પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન તે લંડન મુકામે Student વિઝા ઉપર ભણવા માટે ગયેલો અને હાલમાં તેના બે વર્ષનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અત્રે પોતાના વતનમાં પરત આવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, આરોપી દ્વારા જે રીતના સાત તારીખે એને પાછું જવાનું હતું અને મિત્રોને એક પાર્ટી આપવાની વાત સામે આવી છે, તો anand જ જિલ્લામાં કોઈ જગ્યાએ દારૂની મહેફિલ જમાઈ હતી, એ એ બાબતમાં કોઈ પોલીસે તપાસ કરી છે?
આ બાબતે આરોપી રિમાન્ડ પર છે અને આ બાબતે એના મિત્રો સાથે તારીખે બપોરે એક તારીખે બપોરે પોતાના ઘરેથી નીકળેલ હોવાની હકીકત અને ત્યાર પછી જે જે જગ્યાએ ગયેલા તે જગ્યાના સીસીટીવી કેમેરા મેળવી અને એ દિવસે જે જે વ્યક્તિઓના સંપર્કમાં આવેલા તમામ વ્યક્તિઓની પૂછપરછ કરી અને આ મુદ્દા બાબતે પણ તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી સાથે કોઈ ગાડીમાં અન્ય લોકો હતા?
ના, જે સ્પોટ પર જે પહોંચેલા છે એ વ્યક્તિઓના પણ તમામના નિવેદન લીધેલા છે અને તેઓની પૂછપરછ દરમિયાન આરોપી સાથે અન્ય કોઈ વ્યક્તિની હાજરી જે તે સમયે જણાવેલ નથી.
સાહેબ, જે મૃતક અરવિંદભાઈ પરમાર છે જેના ખિસ્સામાંથી કારતૂસ નીકળ્યા હતા, તેના ઘરની કોઈ તપાસ હાથ ધરી છે કે કેમ? કે
હા, આ બાબતે અરવિંદ ઉર્ફે પિન્ટો જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી નાઓના ઘરે આ બનાવમાં પછી એના ઘરે તપાસ કરવામાં આવેલી છે. તે પોતાના ઘરે છેલ્લા અઢી વર્ષથી પોતાના ઘરે નહીં જતો હોવાની હકીકત પણ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેના ઘરે પણ સર્ચ કરવામાં આવેલું છે અને તેના સંબંધી અરવિંદભાઈ મનુભાઈ પરમાર, રહેવાસી વાંસખીલીના ઘરે પણ આ બાબતે તપાસ કરવામાં આવેલી છે, પરંતુ તપાસ દરમિયાન હાલ સુધી કોઈ ફળદાયક હકીકત મળી આવેલ નથી.
અન્ય કોઈ બે વ્યક્તિઓ ત્યાંથી જગ્યા પરથી પસાર થઈ ગયા હોય, ત્યાંથી નીકળી ગયા હોય એવું કોઈ?
આ બાબતે જે તે સમયે સ્પોટ પર હાજર જે આ ગુનાવાળી જગ્યાની આજુબાજુ તમામ વ્યક્તિઓના નિવેદન લીધેલા છે અને આ બનાવમાં અન્ય કોઈ ઈજાગ્રસ્તો છે કે કેમ તે બાબતે પણ જનરલ હોસ્પિટલમાં, કૃષ્ણ જનરલ હોસ્પિટલમાં તેમજ અન્ય ખાનગી હોસ્પિટલમાં તપાસ કરવામાં આવેલી છે. આ બનાવમાં જેટલા પણ મરણ જનાર છે અને ઈજાગ્રસ્ત છે એ તમામ આઈડેન્ટિફાઈ કરી અને તેઓના નિવેદનો લેવામાં આવેલા છે અને તેમાં તેઓ બાબતે ઘટિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કોઈ અન્નો કરીને વ્યક્તિ છે, તેની શું ભૂમિકા છે?
આ બનાવમાં ફરિયાદીની તપાસ કરતા ફરિયાદી ફરિયાદી અને મરણ જનાર અરવિંદભાઈ રૂફે પિન્ટો જીવાભાઈ જાદવ સાથે તેઓ રાત્રે જતા હતા. એ દરમિયાન એમની સાથે એમના મિત્રો સાગર અને અન્નો પણ બીજા મોટરસાયકલ પર હતા, પરંતુ તેઓને કોઈ ઈજાગ્રસ્ત થયેલા હોય અને તેઓને કોઈ હોસ્પિટલમાં એડમિટ કરેલા હોય તેવી પણ હાલ સુધી તપાસ દરમિયાન હકીકત જણાવેલ નથી. તેમ છતાં તેઓ જો નજરે જોનાર સાક્ષી હોય અથવા તો કોઈ બીજી કોઈ આ ગુનામાં કોઈ ભૂમિકા હોય તો એ બાબતે તેઓની તપાસ કરી અને તેઓની પણ નિવેદન લઈ અને તપાસ કરવામાં આવશે.